નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only Youની અંદર. મિત્રો, આ વર્ષે ચોમાસાની શરૂઆત વાવાઝોડા અને તોફાન સાથે થવાની છે. અંબાલાલ પટેલની મિત્રો નવી આગાહી આવી ગઈ છે. સાથે જ મિત્રો, સોમનાથની અંદર જે અંગારા હોળી રમવામાં આવે છે તેના દ્વારા પણ ખાસ કરીને મોટી આગાહી કરવામાં આવી છે, જેની અંદર કહેવામાં આવ્યું છે કે આ વર્ષે ચોમાસું છે એ જોરદાર રહેવાનું છે. વાવાઝોડા અને તોફાન સાથે મિત્રો ખાસ કરીને ચોમાસાની શરૂઆત થવાની છે, તો વચ્ચે મિત્રો વરસાદ ખેંચાવાનો પણ છે. તો અંબાલાલ પટેલે શું આગાહી કરી છે ચોમાસાને લઈને, તેમજ અંગારા હોળી પરથી શું સાબિત થયું છે, કેવી રીતે મિત્રો ખાસ કરીને ચોમાસાની આગાહી કરી છે અને અંબાલાલ પટેલે આ સિવાય કઈ કઈ માહિતી, વાવણીની તારીખ, મિત્રો ખાસ કરીને વાવાઝોડા કેટલા આવશે, કયા કયા વિસ્તારોની અંદર વરસાદ કેવો રહેશે, આ તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો ખાસ કરીને સોમનાથમાં અંગારા હોળીના કુંભ પરથી મોટી ભવિષ્યવાણી, આવતું ચોમાસુ બાર આની રહેશે. મિત્રો વાત કરીએ તો ગીર સોમનાથમાં દેવળી ગામે હોળિકા દહનનો કાર્યક્રમ બાદ અંગારા પર ચાલવાની વિશેષ પરંપરા ચાલી આવે છે. કોડીનારના દેવડી ગામમાં હોળી પ્રગટાવ્યા પહેલા એક કુંભ જેવા કાચાની કાચા ઘડાની અંદર ધન ધાન્ય રાખવામાં આવે છે અને તેને દાટી દેવામાં આવે છે અને ગામમાં હોળી પ્રગટાવ્યા બાદ છેલ્લે જે અંગારા છે એને ભેગા કરવામાં આવે છે. આ અંગારા પરથી ગામના વડીલો અને યુવાનો ચાલે છે અને અંગારા પર ચાલવાની પ્રક્રિયા બાદ ખાસ કરીને જોવા જઈએ તો દાટેલો કુંભ છે એ બહાર કાઢવામાં આવે છે અને આવનાર સમયમાં ચોમાસું કેવું રહેશે તેનો વર્તારો જોવામાં આવે છે. આ પરંપરાનું પાલન કરીને આજે કરેલા વર્તારામાં એવું અનુમાન સામે આવ્યું છે કે ચોમાસું એકદમ સારું રહેશે, બાર આની રહેશે, પાક પણ મિત્રો ખૂબ જ સારો થશે. આ સિવાય મિત્રો આપણા જાણીતા હવામાન શાસ્ત્રી એવા અંબાલાલ પટેલે હોળીનો દર્શન બાદ આગાહી કરી હતી. અંબાલાલ પટેલ હોળીના વર્તારાનું આખું વર્ષ મિત્રો કેવું રહેશે તેનું અનુમાન કરતા હોય છે અને જે ઘણે અંશે મિત્રો સાચું પણ પડતું હોય છે. આજે પણ અંબાલાલ પટેલે ખાસ કરીને અનુમાન રજૂ કર્યું છે અને વર્તારો આપ્યો છે, જેમાં તેમણે જણાવ્યું હતું કે સૂર્યાસ્ત સાંજે છ ને પચાસ વાગે થયો હતો અને સૂર્યાસ્ત બાદ છન્નું મિનિટના પવનના આધારે મિત્રો ખાસ કરીને વર્તારો કાઢવામાં આવ્યો હતો. આજ ખાસ કરીને હોળીના વર્તારાની શરૂઆતનો પવન છે એ પશ્ચિમ દિશાનો હતો અને પવનનો ઘુમાવ છે એ નૈઋત્ય તરફી હતો, જેના પરથી અનુમાન લગાવી શકાય છે કે ચોમાસું વહેલું શરૂ થઈ શકે છે અને સિઝનનો પ્રથમ વરસાદ છે એ ખૂબ જ સારો રહેશે. જો કે ત્યારબાદ વરસાદ ખેંચાઈ શકે છે અને ત્યારબાદ ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં ખૂબ જ સારો વરસાદ રહેશે તેવી અંબાલાલ પટેલ દ્વારા એટલે આગાહી કરી છે. એટલે કે જોરદાર મિત્રો વાવણી થશે અને ત્યારબાદ મિત્રો થોડીક સમસ્યા નડી શકે છે, પરંતુ ખાસ કરીને ઓગસ્ટ અને સપ્ટેમ્બરની અંદર ફરી જોરદાર વરસાદ છે રહેવાનો છે. આ સિવાય અંબાલાલ પટેલે વાત કરી કે ગાંધીનગરના જે પાલસથી છે તેણે જણાવ્યું હતું કે હોળીના દિવસે સૂર્યાસ્ત બાદ જે પશ્ચિમનો પવન હતો અને નૈઋત્ય તરફ થોડોક ઘુમાવ હતો, જે સારા સંકેત મિત્રો આપે છે અને સાથે મિત્રો આંધી અને વંટોળનું પ્રમાણ પણ વધારે રહેવાની સંભાવના વ્યક્ત કરી છે. છવ્વીસ એપ્રિલ પછી મે અને જૂન સુધી આંધી અને વંટોળ છે એ ચાલુ રહેવાના છે અને તેની અસર છે મિત્રો ખાસ કરીને જે બાગાયતી જે ફળોના પાક છે તેના ઉપર રહી શકે છે. તેમણે એ પણ જણાવ્યું હતું કે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં ગરમી અને સાનુકૂળ વાતાવરણને કારણે ચક્રવાત એટલે કે વાવાઝોડા ઊભા થવાની શક્યતાઓ છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં પાછોતરો વરસાદ પણ સારો થવાની સંભાવના છે. ઓક્ટોબરમાં એટલે કે દિવાળી ઉપર પણ વરસાદ થવાની સંભાવના છે એ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી. આ વર્ષે હોળીના વર્તારા પ્રમાણે વાયુનું તોફાનો વધુ રહે તેવી પણ અંબાલાલ પટેલ એટલે કે જેમ જેમ વાયુના તોફાન વધુ રહેશે તેમ વાવાઝોડાનું પ્રમાણ પણ વધારે રહેશે. આ સિવાય મિત્રો હોળીના દિવસે સૂર્ય અને ચંદ્ર સામે સામે આવે તો સારું ગણાતું નથી. આ વખતે સહેજ વહેલો વરસાદ શરૂ થવાની સંભાવના સાથે તેમણે ઉમેર્યું છે કે આગામી એપ્રિલ, મે અને જૂનમાં પવનનું જોર છે વધુ રહેવાનું છે. જૂન માસમાં વંટોળ સાથે વરસાદ થવાની શક્યતાઓ પણ જોવાઈ રહી છે. આ સિવાય અંબાલાલ પટેલનો જો ખાસ કરીને વાત કરીએ તો ચોમાસું સારું રહેવાની શક્યતા છે. ખેડૂતો માટે આ વર્ષે ખૂબ જ સારું થશે, પાક પણ સારો થશે, પાછોતરો વરસાદ પણ મિત્રો ખાસ કરીને ખૂબ જ સારો થશે. આ સાથે ઉનાળો પણ છે એ ખૂબ જ આકરો રહેવાનો છે. જેટલો ઉનાળો તપશે એટલો જ મિત્રો ખાસ કરીને વાવાઝોડા સાથે વરસાદની શક્યતા પણ જણાવી શકાય. અંબાલાલ પટેલ જણાવે છે કે છવ્વીસ તારીખથી એટલે કે છવ્વીસ એપ્રિલ પછી ભારે ગરમી પડવાની સંભાવના છે. દસ અને અગિયાર મે પછી ચક્રવાત સર્જાવાની શક્યતાઓ છે. જૂનમાં પણ દરિયાઈ પવનો બદલાવાની સંભાવના છે. આકરા ઉનાળાની સંભાવના પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે અને રાજસ્થાનમાં તાપમાનનો પારો છે ઓગણપચાસ ડિગ્રી સેલ્સિયસ થવાની સંભાવના છે. તો ગુજરાતની અંદર પણ છવ્વીસ એપ્રિલ પછી તાપમાનનો પારો ચુમ્માલીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી જશે, એટલે કે આકરી ગરમીના સંકેત આપ્યા છે. માર્ચ મહિનામાં પણ તાપમાન ચાલીસ ડિગ્રીને પાર જશે.
તો મે મહિનામાં તાપમાન છે પિસ્તાલીસ ડિગ્રીની પાર જવાને કારણે લૂ લાગવાની પણ શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આમ આ વખતે જોવા જઈએ તો આકરી ગરમી, ખૂબ જ ભારે ગરમી પડશે. ત્યારબાદ ચોમાસાની પણ મિત્રો આંધી, વંટોળ, વાવાઝોડા સાથે શરૂઆત થાય તેવી શક્યતા અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો ખાસ કરીને હોળી બે હજાર ચોવીસ આપણે આવનારા ચોમાસાનું પ્રથમ અનુમાન હોય છે. ત્યારબાદ મિત્રો ચૈત્રી દનિયા જોવામાં આવે છે. તો આ તમામ વસ્તુ જોતા મિત્રો, ખાસ કરીને હોળીનું અનુમાન જોતા ચોમાસું છે ખાસ કરીને ખૂબ જ સારું રહેશે અને ખાસ કરીને વાવાઝોડા અને તોફાન સાથે ચોમાસાની શરૂઆત થઈ શકે છે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આટલો જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.